મોરબીમાં પિસ્તોલમાંથી મિસફાયરિંગ થતા લોકો નાસભાગ. મોરબીના શનાળા ગામ નજીક હોટલ પાસે બેઠેલા મિત્રો પાસેના હથિયારમાંથી મિસફાયરિંગ થતા એક યુવાન ઇજાગ્રસ્ત. મોરબીના શનાળા ગામ નજીક આવેલ હોટલ હોથલ નજીક મિત્રો બેઠા હોય દરમિયાન પિસ્તોલ જેવા હથિયાર વડે ફાયરિંગની પ્રેક્ટિસ કરવા જતા મિસફાયર થતા એકને ઈજા થઈ હતી, જેને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ મામલે મોરબી શહેર એ ડિવિઝન પોલીસે બે શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવતા ઈજાગ્રસ્તને સારવાર માટે લઈ જનાર શખ્સની કારમાંથી પણ હથિયાર મળી આવતા તેની સામે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ બાબતે વાત કરીએ તો મોરબીના શનાળા ગામ નજીક આવેલ હોથલ હોટલના ગ્રાઉન્ડમાં ફાયરિંગ થયું હોય ને એક વ્યક્તિને ઈજા થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હોવાની માહિતી મળતા જ મોરબી શહેર એ ડિવિઝન પોલીસની ટીમ દોડી જઈને તપાસ હાથ ધરવામાં આવી હતી. જે મામલે મોરબી એ ડિવિઝન પીએસઆઈ પી આર સોનારાએ આરોપી મોન્ટુ પલ્લવભાઈ રાવલ અને મહિપતસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આર્મ્સ એક્ટ સહિતની કલમો મુજબ ગુનો રજીસ્ટર કરાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. શ્રીકાંત પટેલ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, મોરબી.